રાજ્ય સરકાર દ્વારા આજે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ઉત્તરાખંડ બાદ હવે ગુજરાતમાં પણ કોમન સિવિલ કોડ લાગુ થવા જઈ રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે ગાંધીનગર ખાતેથી જાહેરાત કરવામાં આવી છે કે કોમન સિવિલ કોડને લઈ 5 સભ્યોની કમિટી બનાવવામાં આવી છે. 45 દિવસ બાદ આ કમિટીના રિપોર્ટના આધારે UCC લાગુ કરવા માટે નિર્ણય કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષતામાં 5 સભ્યોની કમિટી બનાવવામાં આવી છે. જો ગુજરાતમાં પણ આ કોડ લાગુ થશે તો કોમન સિવિલ કોડ લાગુ કરનાર ઉત્તરાખંડ બાદ ગુજરાત બીજું રાજ્ય બનશે. રાજ્ય સરકારની UCCની જાહેરાત બાદ રાજકોટના વિવિધ સમાજના આગેવાનો શું પ્રતિક્રિયા આપી રહ્યા છે, જોઈએ આ અહેવાલમાં. યુનિફોર્મ સિવિલ કોડ UCCને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઉત્તરાખંડ બાદ હવે ગુજરાતમાં પણ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવા જઈ રહ્યો છે, જેને લઈને રાજ્ય સરકારે કમિટીની જાહેરાત કરી છે, જેમાં વરિષ્ઠ અધિકારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેઓ 45 દિવસમાં રિપોર્ટ આપશે અને આ રિપોર્ટના આધારે ગુજરાતમાં UCC લાગુ કરવું કે નહીં તેનો નિર્ણય કરવામાં આવશે. UCC કાયદા મુજબ દરેક જ્ઞાતિ કે જાતિના લોકોને એક જ કાયદાનું પાલન કરવાનું રહેશે, જેને પગલે ગુજરાતમાં પણ હવે લગ્ન, છૂટાછેડા, સમાજના જુદા જુદા કાયદાઓ રદ થઈ સરકાર મુજબ બધાને સમાન કાયદો લાગુ થશે. યુનિફોર્મ સિવિલ કોડ એટલે દેશમાં રહેતા તમામ નાગરિકો, દરેક ધર્મ, જાતિ, લિંગના લોકો માટે સમાન કાયદો હોવો. જો કોઈપણ રાજ્યમાં સિવિલ કોડ લાગુ કરવામાં આવે છે તો લગ્ન, છૂટાછેડા, બાળક દત્તક લેવા અને મિલકતના વિભાજન જેવા તમામ વિષયોમાં દરેક નાગરિક માટે સમાન કાયદો હશે. યુનિફોર્મ સિવિલ કોડના અમલવારીને લઈને રાજકોટ હિન્દુ સમાજના આગેવાન દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. હિન્દુ આગેવાન મંગેશ દેસાઈએ જણાવ્યું, રાજ્ય સરકાર જે કાયદો લાવે છે તેને રાજ્યના દરેક વ્યક્તિએ સ્વીકારવો જોઈએ. વધુમાં તેમણે જણાવ્યું હતું કે યુનિફોર્મ સિવિલ કોડ લાવતા મહિલાઓને મોટો ફાયદો થશે. ઉત્તરાખંડ બાદ ગુજરાત સરકાર પણ UCC લાગુ કરવા જઈ રહી છે તે આવકારદાયક છે.
UCC Uttarakhand સરકારે લાગુ કરી દીધો છે. ગુજરાતના મુખ્યમંત્રીએ આજે જાહેરાત કરી છે. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશના અધ્યક્ષસ્થાને સમિતિ નિમી, 45 દિવસમાં રિપોર્ટ આવે એટલે ગુજરાતમાં પણ UCC લગાવવો, તો આ નિર્ણયને અમે ખૂબ આવકારીએ છીએ. આપના માધ્યમથી ઉત્તરાખંડના મુખ્યમંત્રીને અભિનંદન આપું છું અને ગુજરાતના મુખ્યમંત્રીને પણ અભિનંદન આપું છું કે કમિટીનું ગઠન કર્યું અને 45 દિવસમાં જે રિપોર્ટ આવે એ મુજબ નવો કાયદો બનાવી વહેલામાં વહેલી તકે ગુજરાતમાં લાગુ કરે.
UCCની અત્યારે અત્યંત આવશ્યકતા છે ભારત દેશ માટે, રાષ્ટ્રહિતમાં, કારણ કે જે 1947માં લાગવો જોતો તો એ નથી લગાડ્યો. જે તે વખતની સરકારોની ભૂલના કારણે આજ ભારત દેશમાં 6 રાજ્યો અને 200 જિલ્લામાં ડેમોગ્રાફી ચેન્જ થઈ ગઈ છે. UCC લાગવાથી કોઈ પણ સમાજ, સંપ્રદાય, ધર્મ કોઈને કોઈ નુકસાન નથી. નુકસાન છે માત્ર જે ડબલ લાભ લેતા હતા, કોઈને કોઈ કાયદામાં સંપ્રદાયનો કાયદો હલાવતા હતા, બીજા કાયદામાં ભારતીય બંધારણના કાયદા હલાવતા હતા, માત્ર એ લોકોને નુકસાન છે. બાકી આમ પબ્લિકને, આમ જનતાને UCC લાગવાથી કોઈ નુકસાન નથી. દરેકને ફાયદો થવાનો છે, ભારતના નાગરિકને દરેકને ફાયદો રહેવાનો છે.
ઉત્તરાખંડ સરકાર બાદ હવે ગુજરાત સરકાર પણ UCC લાગુ કરવા જઈ રહી છે, જેને લઈ આજરોજ મુખ્યમંત્રી દ્વારા કમિટીની જાહેરાત પણ કરવામાં આવી છે, જેમાં અધ્યક્ષ તરીકે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈ છે. વરિષ્ઠ IAS અધિકારી CL Meena પણ આ કમિટીના સભ્ય છે, જ્યારે ત્રીજા સભ્ય એડવોકેટ RC Kodekar છે, જ્યારે ચોથા સભ્ય તરીકે ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકરનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ કમિટીના પાંચમા સભ્ય સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફ છે. આ 5 સભ્યોની કમિટી દ્વારા આગામી 45 દિવસ દરમિયાન UCC અમલવારીને લઈને રિપોર્ટ બનાવવામાં આવશે અને આ રિપોર્ટના આધારે રાજ્ય સરકાર ગુજરાતમાં UCC લાગુ કરવાને લઈને નિર્ણય કરશે. રાજ્ય સરકારની આ જાહેરાતને લઈ રાજકોટ મુસ્લિમ સમુદાયના આગેવાન હબીબ કટારિયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે રાજકોટ મુસ્લિમ સમાજ UCCનો વિરોધ કરે છે. 1400 વર્ષ કરતા જૂના અમારા કાયદાઓ અને નિયમો છે, તેને દૂર કરવામાં આવશે તો તેનો પણ અમે વિરોધ કરીએ છીએ. અમારી માંગ છે કે રાજ્ય સરકારે જે 5 સભ્યોની કમિટી બનાવી છે એમાં મુસ્લિમ સમુદાયના સભ્યોને પણ લેવામાં આવે.
ઉત્તરાખંડ બાદ ગુજરાત UCC લાગુ કરનાર બીજું રાજ્ય છે તે બનવા જઈ રહ્યું છે. મુખ્યમંત્રીએ છે તે આજે 5 સભ્યોની કમિટી સાથે કાયદો બનાવવા માટે જે જાહેરાત કરવામાં આવી છે. આપણી સાથે રાજકોટ મુસ્લિમ સમુદાયના હબીબભાઈ છે, તેમની સાથે વાત કરશું. હબીબભાઈ, જે રીતના UCC કાયદો આવી રહ્યો છે અને કઈ રીતના તમે જુઓ છો?
અમે તો ગુજરાત સરકારને એટલી જ વિનંતી કરવા માંગીએ છીએ કે આપ જે પણ કાયદો ઘડો એ કાયદાના અંદર જે રંજનબેન દેસાઈની જે કમિટી બની છે એ કમિટીના અંદર 5 સભ્યો છે, તો એમાં એક સભ્ય મુસ્લિમનો પણ હોવો જોઈએ, જેથી કરીને મુસ્લિમ સમાજને પણ અન્યાય નહીં થાય. અને હિન્દુસ્તાનના તમામ કાયદાઓને મુસ્લિમ સમાજ હંમેશા ફોલોઅપ કરે છે. બંધારણના અંદર જે કંઈ અમને હક મળ્યા છે એ બંધારણનો અમે સ્વીકાર કરીએ છીએ, પણ જે કાયદો ઘડે એના માટે મુસ્લિમ સમાજનો મોટો સમુદાય હિન્દુસ્તાનના અંદર જો એક કોઈ મોટો સમુદાય હોય તો એ મુસ્લિમ સમાજ છે. તો મુસ્લિમ સમાજને અન્યાય નહીં થાય એના માટે આ કમિટી જે 5 જે રંજનબેન દેસાઈની જે કમિટી બની છે એ કમિટીના અંદર એક મુસ્લિમ સમાજના પણ લઈ આવી અમારી વિનંતી છે.
જે કમિટી 45 દિવસમાં રિપોર્ટ આવશે અને ત્યારબાદ જો UCC કાયદો લાગુ પડે છે તો રાજકોટ સમાજ છે તેને સ્વીકારે છે?
એ કાયદો લાગુ પડે અને કાયદાના અંદર જ્યારે અમારા સમાજના આગેવાનો અને બધા જોશે કે કાયદાના અંદર મુસ્લિમ સમાજને ક્યાં અન્યાય થઈ રહ્યો છે, જો મુસ્લિમ સમાજને અન્યાય થશે તો અમે ચોક્કસપણે વિરોધ કરશું.
હબીબભાઈ, જે રીતની આપણે વાત કરીએ તો મુસ્લિમ સંપ્રદાય હોય કે અન્ય સંપ્રદાય હોય, દરેકના એક ધર્મ મુજબ એક વર્ષોથી આ કાયદા ચાલી રહ્યા છે. આ કાયદાઓમાં પણ ફેરફાર આવશે.
જે 1400 વર્ષથી જે કાયદો હોય એ કાયદાના અંદર બંધારણના અંદર જે અમને હકો મળ્યા છે અને ખાસ કરીને અમારો જે લો પ્રમાણે છે એના અંદર અમે ક્યારેય પણ સાખી ન લઈએ. એ જે બંધારણનો કોઈ પણ ફેરફાર કરવાનો કોઈને હક જ નથી. એનો આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના વખતથી જે ચાલી રહ્યો છે અમારો જે કાયદો, એ કાયદાને જ અમે ઓલા રહેશી. અને જે ટ્રિપલ તલાકના અંદર 5-7 બૈરાઓને ભેગા કરી અને એને કહી દે, સમગ્ર હિન્દુસ્તાનના અંદર આપના માધ્યમથી કહેવા માગું છું કે હિન્દુસ્તાનના તમામ વિસ્તારના અંદરથી બહેનોએ રેલી કાઢી હતી કે ટ્રિપલ તલાકની અમને મંજૂરી નથી, પણ ફક્ત જે પોતાના લે ભાગું 5-7 બૈરાઓને ભેગા કરીને કે અમે ભાઈ ટ્રિપલ તલાકનો મુદ્દો ઉભાડી, તો એનો પણ અમારો વિરોધ છે.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા કમિટી બનાવી અને જે UCC કાયદાની અમલવારીની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. બીજી તરફ રાજકોટ જે કહી શકાય કે મુસ્લિમ સંપ્રદાય છે તેમના દ્વારા જે કમિટી છે તેમાં એક મુસ્લિમ જે છે તે સભ્યની પણ નિમણૂક કરવામાં આવે તેવી માંગ છે તે કરવામાં આવી છે. સાથે સાથે જો કાયદો અમલમાં આવે છે છતાં પણ તે તેમનું વર્ષો જૂનો જે કાયદો, જે કુરાન મુજબના જે નિયમો કે કાયદો છે તેનું ચોક્કસ પાલન કરશે તેવું પણ હાલ રાજકોટના મુસ્લિમ સમુદાયના લોકો છે તે હાલ કહી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.